નમસ્કાર, મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
આજે મુદ્દાની વાતમાં વાત કરીશું ભ્રષ્ટાચારમાં ઝૂલતા ફ્લાયઓવર વિશે. જી હા, સુરતમાં વિકાસની સાથે સાથે જાણે કે વિનાશની તૈયારી થઈ રહી છે. તમે જ્યારે વિચારો કે જાણે કે શહેરમાંથી metro પસાર થઈ રહી છે ને જે metro માટે સ્પાન બનાવવામાં આવે છે, જો તે પડી જાય તો કેવી સ્થિતિ થાય, તે માટે જાણે કે અહીંયા તૈયારી થતી હતી. ત્યારબાદ વાત કરીશું સુવિધાનું પુલ બન્યો જોખમી. અહીંયા બાંધકામ મજબૂત નહોતું પરંતુ ભ્રષ્ટાચાર મજબૂત થયો છે, તે વિશે વાત કરીશું. સાથે સાથે જિંદગીનું લોગ ઓફ તે વિશે પણ વાત કરીશું, કારણ કે તમારા બાળકો મોતના મુખમાં કેવી રીતે જઈ રહ્યા છે. તમે લેપટોપ અને કોમ્પ્યુટરથી લોગિન તો કરાવો છો બાળકોને, પરંતુ તે જિંદગીનું લોગ ઓફ કઈ રીતે કરે છે તે વિશે વાત કરીશું. સાથે સાથે આજે કેરળના વાયનાડમાં ભૂસ્ખલનથી મોતનો હાહાકાર મચ્યો છે, કુદરતી ત્રાસદી આવી છે. આખરે કેમ આવા ભૂસ્ખલન થતા રહેશે તે વિશે પણ વાત કરીશું. સાથે સાથે શૂટિંગમાં આજે શાઇનિંગ ડબલ કઈ રીતે જોવા મળ્યું તે વિશે પણ વાત કરીશું. પેરિસ ઓલિમ્પિકની વાત કરીશું આજે મુદ્દાની વાતમાં, પરંતુ સૌપ્રથમ વાત કરીશું પહેલા મુદ્દા વિશે કે જ્યાં જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, ભ્રષ્ટાચારમાં ઝૂલતો ફ્લાયઓવર છે તે વિશે વાત કરીશું. આ સાથે જ ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. ભ્રષ્ટાચાર સતત આચરવામાં આવી રહ્યો છે. મુફદ્દલ, સુરતની આ ઘટના.
વિકાસ વિકાસ તમારા નામ સાથે જોડાયેલો શબ્દ છે. વિકાસની સાથે વિનાશ પણ આવતો હોય એ રીતના દ્રશ્યો છે.
હમ
સુરતમાં જ્યાં કડોદરા રોડ પર જે metro ફ્લાયઓવર છે એનો એક ભાગ ક્ષતિગ્રસ્ત થઈ ગયો છે. સારોલી વિસ્તારમાં આ ઘટના બની છે. ચિંતાની સૌથી મોટી વાત એ છે કે આ ફ્લાયઓવર પરથી metro હજુ દોડવાની શરૂ નથી થઈ, એટલે કે નિર્માણ કાર્ય જ્યારે ચાલી રહ્યું છે ત્યારે આ ફ્લાયઓવર ક્ષતિગ્રસ્ત થઈ ગયો છે.
હમ
સૌથી મોટો સવાલ, પહેલા એવું થતું હતું વિકાસ કે જ્યારે કોઈ કામ થાય, કોઈ બાંધકામ થાય, જાહેર વપરાશ માટેનું એ કામકાજ હોય અને એના એના એક સ્પાન હોય, એનો એજ ઓફ સ્પાન એનો એક હોય કે આટલા સમય સુધી આ બાંધકામ છે એ જાહેર સેવામાં લઈ શકાશે.
હમ હમ હમ
પરંતુ અત્યારે આપણે એવા કિસ્સાઓ જોઈ રહ્યા છીએ કે નિર્માણની કામગીરી ચાલુ હોય અને આ પ્રકારની ઘટના બને છે. એક અધિકારીને મેં સાંભળ્યા જ્યારે આનો જવાબ આપી રહ્યા હતા, એમણે કહ્યું કે એક જરા એવો હિસ્સો તૂટ્યો છે, વરસાદ ખૂબ પડ્યો એટલે એમાં કદાચ આ રીતની તિરાડ પડી ગઈ છે, અમે થોડા સમયની અંદર જ એને નીચે ઉતારી લઈશું એ એ હિસ્સાને, અને આ જે આખો ફ્લાયઓવર છે એ પડવાનો નથી. આ પ્રકારના શબ્દો એમણે ક્યાંક વાપર્યા.
હમ
એટલે કે જે આપણા તંત્રમાં થતું આવ્યું છે બચાવનો પ્રયાસ શરૂ થઈ ગયો છે. વિકાસ
બિલકુલ, આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. અહીંયા આ સ્પાનની મૂકવાની કામગીરી થતી હતી. સારી બાબત એ છે કે મોડી રાત્રે આ ઘટના સર્જાઈ હતી, પરંતુ જો અહીંયાથી કોઈ પસાર થયો અથવા તો આ સ્પાન નીચે પડ્યો હોત તો શું થયું હોત? બીજી બાબત એ છે મુફદ્દલ, વર્ષ બે હજાર બારથી આ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, બાર હજાર કરોડનો આ પ્રોજેક્ટ છે, તો શું આ બાર હજાર કરોડના જે રૂપિયા બહાર આવ્યા છે, રૂપિયા ક્યાં ગયા છે? શું પ્રજાના ટેક્સના પૈસા છે તે ભાગ બટાઈમાં જે ભ્રષ્ટ કેટલાક સત્તાધીશો છે, કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ છે, શું તેમના ગજવામાં ગયા છે તે વિશે તપાસ ન થવી જોઈએ? કારણ કે આ પહેલો ફ્લાયઓવર નથી મુફદ્દલ, આપણે જોયું હતું.
વિકાસ આમાં આમાં છે આમાં આપણી સાથે અમિત રાજપૂત પણ જોડાયા છે, આપણે એને સવાલ પૂછવાના છીએ, પરંતુ એ પહેલા એ વાત ઉમેરી દઉં કે મેટ્રો રેલ કોર્પોરેશન આ metro ની કામગીરી જોતું હોય છે અને પછી એ કોઈ ખાનગી કોન્ટ્રાક્ટરને આ કામ સોંપતું હોય છે.
હમ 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 હમ
અત્યારે જે નામ સામે આવી રહ્યું છે, જેની પાસે આ કામ હતું એ દિલીપ બિલ્ડકોનનું નામ સામે આવી રહ્યું છે કે એમને કામ સોંપાયું હતું.
હમ હમ હમ
સૌથી મોટો સવાલ કે આ જે કોન્ટ્રાક્ટરોને કામ સોંપાય છે ત્યાં એવો કયો વજન મુકાય છે? મારો મારો જે કહેવાનો અર્થ છે, કયો ભાર છે જેના કારણે આ ફ્લાય ઓવર કે જે ઘણા વર્ષો સુધી ચાલવાના હોય છે એ નમી જાય છે, ઝૂકી જાય છે? કોઈ તો ભાર છે. વિકાસ,
હમ અને બીજું મુફદ્દલ કે જ્યારે પણ આ પ્રકારની કામગીરી થતી હોય, પુલ બનતા હોય કે રોડ રસ્તા હોય કે બ્રિજ બનતા હોય, ક્વોલિટી કંટ્રોલ મેનેજર હોય છે ત્યાં ઉપસ્થિત હોય છે. પહેલા એક તમારે સર્ટિફિકેટ લેવું પડે છે, તમે જે મટીરિયલ વાપરો છો તેની તમારે લેબમાં તપાસ કરાવવાની, ત્યાંથી લેબમાંથી તમને સર્ટિફિકેટ મળે તો જ તમે તે મટીરિયલનો ઉપયોગ કરી શકો. તો આ જે સર્ટિફિકેટ કોણે આપ્યું તે વિશે તપાસ થવી જોઈએ. સાથે સાથે જ્યારે જ્યારે આ પ્રકારના બાંધકામ થતા હોય છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થતા હોય છે, એક એન્જિનિયર ત્યાં ઉપસ્થિત હોય છે, તેની આ જવાબદારી બનતી હોય છે. પરંતુ આવા એન્જિનિયર કોઈ સામે નથી આવતા, નાના મોટા જે હોય છે તેમને સસ્પેન્ડ કરી દેવાય છે, પછી રાબેતા મુજબ કામગીરી થતી હોય છે. અને આ પહેલી વારનું નથી મુફદ્દલ, આપણે જોયું હતું સુદર્શન બ્રિજ કે જેની પ્રોટેક્શન વોલ તૂટી ગઈ, તેમાં બ્રિજમાં ગાબડા પડવા લાગ્યા. અમદાવાદનો પૂર્વ વિસ્તારનો જે હાટકેશ્વર બ્રિજ છે, પચાસ કરોડનો બ્રિજ.
સૌથી મોટી ચિંતાની વાત એ છે વિકાસ કે જે નિર્માણાધીન ઇમારતો છે, જાહેર હિતના વપરાશ માટેની નિર્માણાધીન ઇમારતો એ તૂટી રહી છે, એમાં તિરાડ પડી રહ્યા છે, એમાં ભ્રષ્ટાચારનો વજન, હું જે ક્યારનો કહું છું વજન, કોઈ તો બંડલનો વજન હોવો જોઈએ જો આમાં તપાસ થાય, પરંતુ આમાં દર વખતે એવું થાય છે.
હમ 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 હમ
માત્ર બ્રિજની આપણે શું કામ વાત કરીએ, જે કિસ્સાઓ બન્યા છે, હરણીનો જે બોટકાંડ બન્યો, રાજકોટનો જે અગ્નિકાંડ બન્યો, જવાબદારોની તમે વાત કરી રહ્યા છો, ક્યારે જવાબદારો સામે પગલા લેવાયા છે અત્યાર સુધીમાં?
હમ અગ્નિકાંડ. હમ હમ
સૌથી પહેલો સવાલ તો એ છે કે ક્યારે જવાબદારો સામે પગલા લેવાયા છે? દર વખતે જવાબદારો છટકી જાય છે અને એટલે જ સૌથી મોટો ક્વેશ્ચન માર્ક એ છે કે સુરતના આ ફ્લાયઓવરમાં જે ક્ષતિગ્રસ્ત ભાગ છે એની પાછળ જેટલા પણ જવાબદારો છે, શું તંત્રની ત્રેવડ છે એમની સામે પગલા લેવાની? શું તંત્ર કરી બતાવશે? કેમ કે અત્યાર સુધી તમારો સ્કોર જોવા જઈએ ને તો ઝીરોનો સ્કોર છે, તમે કોઈની સામે પગલા નથી લીધા. આપણે અમિત પાસે જઈએ. અમિત, ત્યાં તમે હતા, તમે રિપોર્ટિંગ કર્યું, તમે ત્યાં એ આખો ભાગ રૂબરૂ જોયો છે, લોકોનો આક્રોશ કેવો હતો અને તમને શું લાગે છે કોણ સીધી રીતે જવાબદાર છે આની પાછળ?
ચોક્કસપણે મુફદ્દલ, આપને જણાવી દઉં કે બપોરના સમયે જ્યારે ઘટના બની, સૌથી પહેલા ગુજરાત ફર્સ્ટની ટીમ ત્યાં પહોંચી. ત્યાં જે હાજર લોકો હતા તેને એવા આક્ષેપ કર્યા કે આમાં સીધો ભ્રષ્ટાચાર છે, કારણ કે હજી તો મેટ્રોની કામગીરી શરૂ છે, હજી તો ટ્રેન દોડી નથી, હજી તો એમની મશીનરી ઉપયોગ થાય છે અને મશીનરી ઉપયોગમાં જો આ રીતના બ્રિજમાં ક્ષતિ થઈ જતી હોય તો સારું થયું કે તેમને કોર્ડન પણ માર્યું હતું. જો કોર્ડન ના માર્યું હોત ને બ્રિજ જો અચાનક ધરાશાયી જતે તો આજે સેંકડો લોકોના જીવ છે તે જોખમમાં મુકાઈ જતે. અને જો જો આ તો ચાલો ક્ષતિ સામે આવી ગઈ મુફદ્દલભાઈ, નહીતર તો આ જો બ્રિજ ચાલુ થઈ ગયો હોતે અને જો metro train તેની પર દોડતી હોતે અને જ્યારે આ બનાવ સામે આવતે તો કેટલાયના જીવ હોમાઈ જતે. કારણ કે આ જે રસ્તો છે ને એ માર્કેટ વિસ્તારનો રસ્તો છે, ટેક્સટાઇલ માર્કેટો આજુબાજુ ઘણી બધી આવેલી છે, લાખો લોકો ત્યાં અવર જવર કરે છે. પરંતુ આજે જ્યારે આ ઘટના સામે આવી તે રોડ આખો બંધ કરી દેવામાં આવ્યો, ત્રણ થી ચાર કિલોમીટર દૂર સુધી લોકોને રાઉન્ડ લેવો પડ્યો. ત્યારે જે કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના હોય કે શહેરીજનોએ જ્યારે ત્યાં ગુજરાત ફર્સ્ટ સાથે વાતચીત કરી ત્યારે તેમનો સીધો આક્ષેપ થતો કે જે આ કોન્ટ્રાક્ટર અપાયો છે ને ટેન્ડર એ ભાજપના જમાઈ છે, એવો તેમનો સીધો આક્ષેપ હતો. અને ગુજરાત ફર્સ્ટ જ્યારે મેયર દક્ષેશ માવાણીને જ્યારે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, શરૂઆતમાં તેઓએ ફોન ના ઉપાડ્યો અને પરંતુ જ્યારે પછી ફોન ઉપાડ્યો ત્યારે તેઓ એવું કહેવા માંડ્યા કે આ surat મહાનગરપાલિકાના દાયરામાં નથી આવતું. જ્યારે વિકાસના કામોની લડીઓ વેચાતી હોય છે ત્યારે તો તમે મીડિયા સામે આવી જતા હોય છે કે હા જો આ surat માટે આટલું મળ્યું, surat માટે તેટલું મળ્યું. પરંતુ આજે જ્યારે ક્ષતિ થઈ ત્યારે સત્તા પક્ષના એક કાર્યકર્તા પણ ત્યાં નહોતા જોવા મળ્યા. મુફદ્દલ.
બિલકુલ અમિત, તમે આ આખી આખી જે ઘટના છે, જે દુર્ઘટના બની છે, જે ક્ષતિગ્રસ્ત થયો છે સ્પાન, એનું કમ્પ્લીટ ફોલોઅપ લેજો દરરોજ દરરોજ, કેમ કે આમાં જવાબદારો, હવે તો આખી ગેમ શરૂ થશે, જવાબદારી કોની નક્કી કરવી? જેમ તમે હમણાં કહ્યું કે મેયર કહી રહ્યા છે કે અમારા દાયરામાં નથી આવતા, એ તો તપાસનો વિષય છે, કોના દાયરામાં આવે છે, શું છે, પણ જવાબદારી નક્કી થવી જોઈએ. માંગ ગુજરાત ફર્સ્ટની એ જ છે કે જવાબદારી નક્કી થવી જોઈએ. અને આની પછી જે બીજો મુદ્દો છે એ પણ સીધી રીતે આની સાથે સંકળાયેલો છે. વિકાસ.
બિલકુલ, અને આશા રાખીએ કે આ જે metro project છે મોતનો પ્રોજેક્ટ સાબિત ન થાય. એક સંકેત મળી ગયો છે અને હવે આમાં કડક કાર્યવાહી થવી જરૂરી છે. બીજી બાજુ વધુ એક ગુજરાત ફર્સ્ટનું બજેટ વાગ્યું છે અને વધુ એક બ્રિજમાં ભ્રષ્ટાચારનો પુરાવો સામે આવ્યો છે. આ વખતે ભ્રષ્ટાચારનો પુરાવો ક્યાંથી સામે આવ્યો? આ સામે આવ્યો છે પુરાવો વડોદરાથી, જ્યાં ડેસર તાલુકામાં શિહોર ગામમાં એક બ્રિજ હજુ તો નવો નવો ઉદ્ઘાટન થયું છે અને તેમાં ભ્રષ્ટાચારની તિરાડો પડવા લાગી છે. આ બ્રિજ મજબૂત નહોતો બનાવવામાં આવ્યો, પરંતુ આમાં ભ્રષ્ટાચાર ખૂબ જ મજબૂતાઈપૂર્વક કરવામાં આવ્યો અને તેના કારણે નવા પુલમાં જ તિરાડો પડી ગઈ છે. અને આ ભ્રષ્ટાચારની પોલ કોણે ઉઘાડી પાડી? સત્તાધારી પક્ષના ધારાસભ્ય છે, તેમણે જ મુખ્યમંત્રીની રજૂઆત કરવી પડે છે કે સાહેબ, આમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, આમાં મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે, આમાં તમે કડક કાર્યવાહી કરો, જવાબદાર લોકોને પકડો, ભલે જે અધિકારીઓ કે પછી કોન્ટ્રાક્ટર.
કેતન ઇનામદાર તે આખો મામલો સામે લઈને આવ્યા, પરંતુ સવાલ એ છે કે ચોવીસ ચોવીસ કરોડના ખર્ચે આખો બ્રિજ તૈયાર થાય છે અને કહેવામાં આવે છે કે આની જે આનું આયુષ્ય છે પચાસ થી સાહીઠ વર્ષનું છે, પરંતુ સાહેબ એક સપ્તાહમાં આમાં તિરાડો પડવા લાગે છે, તો આ તમે ચોવીસ કરોડ આખરે નાખ્યા ક્યાં? ત્યાં એક મોટો સવાલ છે મુફદ્દલ.
વિકાસ, સૌથી મોટો સવાલ એ છે અહીંયા કે જે સત્તા પર બેઠા છે, જેમનું શાસન છે, એમના જ ચૂંટાયેલા પ્રતિનિધિ જ્યારે સવાલ ઉઠાવે, જ્યારે એમને પત્ર લખવાની ફરજ પડે, એટલે તમે વિચારો કે આ લેવલ પર કેટલા હદે ભ્રષ્ટાચાર ફેલાયો છે કે જ્યાં સત્તા પક્ષના પ્રતિનિધિએ પણ ખુલીને પત્ર લખવો પડે છે. કેતન ઇનામદાર વધુ એકવાર આ રીતે સામે આવ્યા છે. આ પહેલા પણ એ જનતાના મુદ્દાઓ ત્યાં ખુલીને બોલ્યા છે, પણ ફરી એકવાર મુદ્દો ત્યાં જ આવીને અટકી જાય છે કે તમે જવાબદારી ક્યારે નક્કી કરશો, ક્યાં સુધી આ રીતે ભ્રષ્ટાચાર થશે? ખુદ સત્તા પક્ષના નેતાઓ જ ખુલીને સામે આવશે, મુખ્યમંત્રીને લલકાર લગાવશે કે તમે આમાં પગલા લો, પત્ર લખે છે, તો પછી ક્યારે જવાબદારી નક્કી થશે? હજુ સુધી જવાબદારી નક્કી નથી થઈ. કેતન ઇનામદારે શું કહ્યું આ ઘટના બાદ એ પણ સાંભળી લઈએ.
ધારો કે આ બ્રિજની અંદર ગુણવત્તાની વાત આવે તો અત્યારે જો શરૂઆતની જ અંદર આ બેદરકારી બહાર આવી હોય તો આ બેદરકારી માટે જવાબદારી જેની પણ લાગતી હોય એની પર પગલાં લેવા જોઈએ. અને આ જે કોન્ટ્રાક્ટર કે અધિકારી જે પણ હોય એને ગુણવત્તા અમે ચેડા કર્યા હશે તો એના તપાસના આદેશ પણ સરકારશ્રી આપે, કારણ કે સરકાર જ્યારે આટલા બધા રૂપિયા પ્રજા માટે ખર્ચી રહી હોય ત્યારે આ લોકોની બેદરકારીથી જો આ રીતે સરકાર બદનામ થતી હોય તો કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય.
તો આજ અંગે અમારી સાથે ન્યૂઝ રૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ પણ જોડાઈ ગયા છે. ધર્મેશ, આપણી પાસે ઘણા બધા ઉદાહરણ છે ભૂતકાળમાં. મોરબીનો પુલ લઈ લો કે પછી બનાસકાંઠાનો પુલ હોય કે સુરતના પુલ હોય કે પછી અમદાવાદ રાજકોટનું પુલ હોય, બધી જગ્યાએ ભ્રષ્ટાચારની ગંધ આવી હતી અને પછી કહેવામાં આવતું હતું કે હવે કોઈ પણ ચમરબંધીને નહીં છોડવું, પરંતુ આ ચમરબંધીને ક્યારે પકડવામાં આવશે? એક બાદ એક પુલ બની રહ્યા છે અને એક બાદ એક પુલમાં ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે.
વિકાસ, સૌથી મહત્વની વાત છે કે આ હવે રોજિંદી પરંપરા બની હોય એવું લાગે છે. કોઈ પણ ગુજરાતનો એક જિલ્લો હોય કે જેમાં સૌથી મહત્વનું વડોદરાનો આ સાવલીનો આ વિસ્તાર છે અને ત્યાં ડેસરના બ્રિજનું લોકાર્પણ થયા પછી જો આવા ગાબડા દેખાતા હોય તો આ ભ્રષ્ટાચાર ચોક્કસ દેખાણો છે. અને એ કોઈ વિપક્ષનો આક્ષેપ નથી, જે અરજદારોએ કીધું અને જે રજૂઆત થઈ એ પછી ખુદ ત્યાંના સ્થાનિક ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. તો આવું અવારનવાર થાય અથવા દુર્ઘટનાથી કોઈ રાહ જોતું હોય તો એને બદલે એને જે કહી શકે ક્વોલિટી કંટ્રોલનું જે કામ હોય એ કરી શક્યા નથી. અને સૌથી વધુ જે ઓવરબ્રિજ, અંડરબ્રિજ કોઈ પણ હોય તો એના કામોમાં નિર્ધારિત રાજકીય માણસોને સોંપાતા કામ આ બધામાં ભ્રષ્ટાચારમાં જવાબદાર હોવાની એક છડેચોક ચર્ચા થઈ રહી છે અને એ અત્યારે સાબિત થાય છે કે આ બહુ મહત્વની વાત છે કે આવા એક લોકાર્પણ થયેલો હોય, ખુદ ધારાસભ્યો કદાચ લોકાર્પણમાં હાજર હશે, પરંતુ અત્યારે મહત્વની વાત છે કે એમણે મુખ્યમંત્રી લખવું પડે છે કે સરકાર બદનામ થાય છે, આની સામે કાર્યવાહી થવી જોઈએ અને નવા જ પુલમાં જો આ રીતે ગાબડા દેખાતા હોય તો બહુ મહત્વની વાત છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ તમામ જાણકારી આપવા બદલ. તો સિસ્ટમમાં જે ભ્રષ્ટાચારનો સડો રહેલો છે તેને દૂર કરવો ખૂબ જ જરૂરી છે અને હવે બિલકુલ બાળકોને સંભાળવાની જરૂર છે અને વાલીઓ ચેતવાની જરૂર છે.
પહોંચી શકતું હતું.
વધુ એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે અને હવે એ વાત કરીશું કુદરતી ત્રાસદી વિશે, એક એવા વિસ્તારની કે જ્યાં ભરપૂર કુદરતી સૌંદર્ય છે, પરંતુ આજે એ તબાહીનું મંજર સામે આવ્યું કે હવે જિંદગીભર આ દ્રશ્યો ભૂલી નહીં શકાય. વાત કરી રહ્યા છે કેરળના વાયનાડની, જ્યાં મોડી રાત્રે ભૂસ્ખલન થયું. એક સાથે ચાર ચાર ગામડામાં ભૂસ્ખલન થયું અને ત્રાસદીના કારણે અત્યાર સુધીમાં સો કરતા પણ વધારે લોકો આપણી વચ્ચે નથી રહ્યા, દોઢસો કરતા પણ વધારે લોકો ઇજાગ્રસ્ત છે અને હાલ પરિસ્થિતિ એ છે કે ચારે બાજુ ફક્ત અને ફક્ત શબ વિખરાયેલા જોવા મળી રહ્યા છે. ઘણા બધા એવા પરિવારજનો છે કે જે પોતાના વહાલ સોયાને શોધી પણ નથી શક્યા. રેતી અને કાદવ કિચડમાં મૃતદેહ અત્યારે ખરડાયેલા છે અને તેની પાછળ જવાબદાર છે આપણો અવિરત વિકાસ. જી હા, અવિરત વિકાસની લાહેમાં ચારે બાજુ ખોદકામ થાય છે, ટનલ બની રહી છે, બ્રિજ બની રહ્યા છે, પરંતુ આ વિકાસની લાયમાં આપણે મોત પણ આપી રહ્યા છે. સવાલ એ છે કે કેમ યોગ્ય મેપિંગ થતું નથી? દર વર્ષે ચોમાસાની સિઝન આવે છે, ભૂસ્ખલન થતા રહે છે અને ત્યારબાદ આવા મોતના આંકડા સામે આવે છે. પછી આપણે વાત કરતા હોઈએ છીએ કે અહીંયા મેપિંગ થવું જરૂરી છે, આ ત્રાસદી અટકાવવા માટે આવું થવું જોઈએ, પરંતુ વર્ષોના વર્ષો વીતી જાય છે પરંતુ મોતનો આંકડો વધતો જાય છે.
વિકાસ ન માત્ર ન માત્ર અવિરત વિકાસને અવિરત વિકાસને એક બિલોરી કાચની નીચે લઈ જવાની જરૂર છે.
હમ
અવિરત કરતા હું થોડો શબ્દ બદલીશ, થોડો અસંયમિત વિકાસ, કે જ્યાં તમે એ નથી જોતા કે આની સાઈડ ઇફેક્ટ શું થવાની છે, આની જે અસરો, કેમ કે જે પ્રાથમિક તારણો અત્યારે સામે આવી રહ્યા છે.
હમ હમ
હજુ તો આ ખૂબ લાંબી તપાસનો વિષય છે કે આ આખી દુર્ઘટના બની એમાં આટલા બધા લોકો કઈ રીતે ત્યાં ફસાઈ ગયા, પણ જે પ્રાથમિક વિગતો સામે આવી રહી છે એના મુજબ ખૂબ જ મોટી માત્રામાં ત્યાં ખનન કાર્ય થતું હતું, બેરોકટોક થતું હતું અને જે બનતું આવ્યું છે કે જ્યારે પણ ખનન કાર્ય હોય તો જે રોયલ્ટી ચૂકવાયો અથવા તો જેટલા વિસ્તાર માટેનું કામ સોંપાયું એનાથી વધારે ગેરકાયદે ખનન કાર્ય ચાલતું હોય.
હમ હમ
બીજી બાજુ આ કુદરતી આપદામાં સૌથી મોટી ચિંતા એ વાતની છે કે ચારસો લોકો ફસાઈ ગયા છે, ચારસો લોકો લાપતા છે.
હમ
સૌના માટે પ્રાર્થના કરીએ આપણે કે સતત મૃત્યુઆંક વધી રહ્યો છે, સોનો આંકડો પાર કરી ગયો છે આ મૃત્યુઆંક, અને જલ્દીથી જલ્દી જે રાહત અને બચાવ કામગીરી થઈ રહી છે, તમામ જે લાપતા લોકો છે એમની ભાળ મેળવાય અને તમામને સારવાર અર્થે ખસેડવામાં આવે, જેથી એમનો જીવ બચાવી શકાય. પહેલી પ્રાથમિકતા હોવી જોઈએ.
અને બીજું મુફદ્દલ, આપણે આપણે ભૂતકાળમાંથી કોઈ શીખ કેમ નથી લેતા? બે હજાર ઓગણીસમાં પણ આ જ જિલ્લામાં વાયનાડમાં આવી ઘટના બની હતી ત્રાસદીની, અને પછી કહેવાતું હતું કે હવે આવી ઘટના નહીં બને, હવે આપણે ધ્યાન રાખીશું, પરંતુ પાંચ છ વર્ષ બાદ ફરી આ ઘટના બને છે.
વિકાસ, શું ગુજરાત કે શું કેરળ, દુર્ઘટનાઓ બને, કોઈ આપદા થાય, એની પાછળના કારણો સામે આવે એટલે દર વખતે એવું કહેવાય કે હવે અમે આ આ મુદ્દા ઉપર કામગીરી કરીશું, હવે આ નહીં થવા દઈએ, આનું પુનરાવર્તન ક્યારેય નહીં થાય.
હમ હમ હમ
પણ ફરી એકવાર એક એવી આપદા બને, ચાહે કોઈ બ્રિજ તૂટી જાય અને બાળકો પાણીમાં પડી જાય, ચાહે કોઈ બોટ ડૂબી જાય, ચાહે કોઈ અગ્નિકાંડ સર્જાય, ચાહે ભાગદોડ મચી જાય, કોઈ આશ્રમની અંદર કોઈ કાર્યક્રમ હોય ને એમાં ભાગદોડ મચી જાય, પણ દુર્ઘટનાઓ અટકતી નથી, કેમ કે આપણે સૌ બહેરા મૂંગા થઈ ગયા છે. અને છેલ્લે વાત કરવી છે એક એવા સમાચારની જેણે આજે દરેક ભારતીયનું માથું છે એ ગર્વથી ઊંચું કરી નાખ્યું છે, અને એની પાછળનું કારણ છે મનુ ભાકર. અને એની સાથે એક બીજું નામ પણ છે સરબજોત સિંહ. પણ કેમ કે મનુ ભાકરનું નામ હું એટલે લઈ રહ્યો છું કે ઓલિમ્પિક શૂટિંગમાં અગર જો ભારતે ઇતિહાસ રચ્યો છે તો એમાં મનુ ભાકર અને સરબજોતનું નામ કાયમ માટે ઇતિહાસના પન્ના પર અંકાઈ ગયું છે. બંને ખેલાડીએ દસ મીટર એર પિસ્ટલમાં મિક્સ ટીમમાં ભારતને બ્રોન્ઝ મેડલ અપાવ્યો છે. અને આ ઐતિહાસિક ઘટના એટલા માટે પણ છે કેમ કે બે હજાર બારની સાલમાં ભારતે છેલ્લે શૂટિંગમાં બે મેડલ મેળવ્યા હતા.
હમ
એ પછીના બે ઓલિમ્પિક સળંગ બ્લેન્ક ગયા હતા, કોઈ પણ મેડલ ભારતને નહોતો મળી શક્યો. આ વખતે આશા એટલા માટે પણ હતી કેમ કે શૂટિંગમાં ભારત એકવીસ ખેલાડીઓને ત્યાં મોકલીને તમામ ખેલાડીઓ ગોલ્ડ મેડલ, જ્યારે વર્લ્ડ ચેમ્પિયનશિપ થઈ, વર્લ્ડ કપ રમાયા શૂટિંગના, ત્યારે ગોલ્ડ મેડલ લઈને આવ્યા હતા, એવા એકવીસ ખેલાડીને મોકલ્યા એટલે આશા હતી અને આશા પર ખરા ઉતર્યા મનુ ભાકર ને સરબજોત સિંહ.
બીજું બીજું મુફદ્દલ, મનુ ભાકરની જે આખી જે આખી એની તે સફર રહી તે કેટલી જોરદાર ઐતિહાસિક રહી, કારણ કે જે છેલ્લી ગેમ જે હતી તેમાં મનુ ભાકરની પિસ્તોલ ખરાબ થઈ ગઈ હતી અગાઉની ચેમ્પિયનશિપમાં, અને પછી તેણે નિર્ધારિત કર્યું કે હવે તો મારે આ ગેમ જીતવી જ છે, અને એક નહીં બે બે મેડલ મનુ ભાકર લઈ આવી.
મનુ ભાકરે એવું શીખવાડી દીધું છે ફરી એકવાર, ઇતિહાસની અંદર એ સ્થાપિત પ્રસ્થાપિત કરી દીધું છે ફરી એકવાર કે જ્યારે તમને કોઈ નિષ્ફળતા મળે તો એ નિષ્ફળતાને તમે કઈ રીતે લો છો, પોઝિટિવ કે નેગેટિવ.
હમ હમ હમ
જો એમણે ટોક્યો ઓલિમ્પિકમાં જ્યારે એમની ઇવેન્ટ ચાલુ હતી એ વખતે એમની પિસ્ટલ ખરાબ થઈ ગઈ, ચૌદ મિનિટ સુધી એ ફાયરિંગ ન કરી શક્યા અને ત્યાં મેડલથી વંચિત રહ્યા.
હમ
નંબર વન રેન્કિંગ સાથે ટોક્યો ઓલિમ્પિકમાં ગયા હતા અને ત્યારે પિસ્ટલ એમની ખરાબ થઈ.
હમ
એ વખતે એમણે જો એવું વિચાર્યું હોત કે ભાઈ આ પ્રકારનું જો મારું પ્રદર્શન રહેતું હોય ઓલિમ્પિકમાં તો ચલો હવે હું છોડી દઉં, કેમ કે એમણે અગાઉ બોક્સિંગ અગાઉ હા નસીબ ખરાબ છે, અગાઉ બોક્સિંગ પણ એમણે છોડી દીધું હતું.
હમ હમ કે મારું નસીબ જ ખરાબ છે, મારા નસીબમાં નથી. હા
સરબજોત સિંહની વાત એનાથી પણ ઇન્ટરેસ્ટિંગ છે.
હમ
ફૂટબોલના ખેલાડી હતા સરબજોત સિંહ, ફૂટબોલ રમતા હતા, ફૂટબોલમાં આગળ વધવું હતું.
હમ
એકવાર એ જ્યારે શૂટિંગ કરી રહ્યા હતા, નિશાનેબાજી કરી રહ્યા હતા, બે હજાર સોળની એ ઘટના છે. ખૂબ જ સરસ નિશાનેબાજી કરી એમણે, ટાર્ગેટ હિટ કર્યા. મિત્રોએ કીધું કે તમારે આમાં આગળ વધવું જોઈએ.
હમ
એ દિવસને એમણે શૂટિંગને પસંદ કર્યું અને આજની ઘડી ઓલિમ્પિક મેડાલિસ્ટનું ટેગ એના નામની આગળ લાગી ગયું છે. એટલે મનુ ભાકર અને સરબજોત સિંહ બંનેની કહાની એટલી અદ્ભુત છે કે આપણે આપણા જીવનમાં પણ એને ઉતારવી જોઈએ કે નિષ્ફળતાથી ગભરાવું નહીં, સફળતા તમારા કદમ જરૂરથી ચૂમશે.
સરબજોત સિંહ ચૂમશે. બિલકુલ, અને મેડલ ટેલીમાં આ સાથે જ આપણે બે મેડલ મેળવી ચૂક્યા છે. આશા રાખીએ કે જે મેડી જે ટેલી છે તેમાં સતત વધારો થતો રહે. તો મુદ્દાની વાતમાં બસ હાલ આટલું જ. આવી રીતે જ તમને સ્પર્શતા તમામ મુદ્દા આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ અમને રજા આપશો.
નમસ્કાર.
નમસ્કાર.